વડોદરા શહેર જિલ્લામાં વટસાવિત્રી વ્રતની શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. હિન્દુ ધર્મમાં અનેક વ્રત અને તહેવારોની આગવી મહિમા રહેલી છે, જે આપણને કંઈક ને કંઈક સંદેશ આપે છે. જેઠ સુદ પૂનમને વટસાવિત્રી વ્રત તરીકે ઓળખવામાં આવે છે. આ વ્રત પાછળ પ્રાચીન કથા સંકળાયેલી છે, જેમાં સાવિત્રીએ પોતાનો ભક્તિ અને સત્યના તપથી યમરાજ પાસેથી મૃત્યુ પામેલા પતિ સત્યવાનને પાછો લાવી હતી. ત્યારથી આ દિવસને વટસાવિત્રી તરીકે ઓળખવામાં આવે છે. વડોદરા શહેર જિલ્લામાં પણ આજે વટસાવિત્રી વ્રતે શ્રદ્ધાપૂર્વક પૂજા કરવામાં આવી હતી. વટસાવિત્રી પૂર્વે પરિણીત મહિલાઓ તેમના પતિના લાંબા આયુષ્ય માટે વ્રત રાખે છે અને વડના ઝાડની પૂજા કરે છે. સૌભાગ્યવતી મહિલાઓએ વિધિવત રીતે પૂજા કરી વડના ઝાડની સૂતરના દોરાથી પ્રદક્ષિણા કરી.
આજે વટ સાવિત્રીનું વ્રત શું મહત્વ છે અને કેમ પૂજા કરવામાં આવે છે?
હા હા આજે વટ સાવિત્રીનું વ્રત એટલે જેઠ મહિનાની પૂર્ણિમા, જ્યેષ્ઠા નક્ષત્ર, જ્યેષ્ઠ એટલે મોટું એવો પણ કહેવામાં આવે છે. વડ સાવિત્રીનું વ્રત એટલા માટે કરવામાં આવે છે કે વડની વડવાઈઓ લાંબી, વડનું આયુષ્ય મોટું. તમે બધા જાણતા હશો કે કબીરજીએ નાખેલી એક વડની દાંડી આજે હજારો વર્ષ જતા રહ્યા, પણ એ વડ હજુ પણ જીવિત છે. એટલે વડનું આયુષ્ય લાંબુ હોય છે, એટલે પોતાના પતિના આયુષ્ય માટે વડ સાવિત્રીનું વ્રત કરવામાં આવે છે. આ વટ એટલે કે દાદા તરીકે, ઘટ તરીકે પણ, મોટા તરીકે પણ એનો ગણતરી કરવામાં આવે છે. સાવિત્રી જાણતી હતી કે પોતાના પતિનું આયુષ્ય ફક્ત એક વર્ષનું છે, છતાં પણ તેને સત્યવાન સાથે લગ્ન કર્યા અને પોતાના વ્રત પુણ્યના મહિમાથી વર્ષે જ્યારે સત્યવાન મૃત્યુ પામ્યા તો ફરીથી એમને મૃતમાંથી જીવિત કર્યા પોતાના પુણ્ય બળે. એ રીતે આજે પણ બહેનો વટ સાવિત્રીનું વ્રત કરે છે, પોતાના પતિના આયુષ્ય, આરોગ્ય અને ઘરમાં ધનધાન્યની વૃદ્ધિ માટે ઉપવાસ કરીને, મોડું ખાઈને આ વ્રતની પૂર્ણાહુતિ કરે છે.